એ મમ્મી, લાઈને છૂટા પૈસા આપને, મારે ગામ બાજુ આંટો મારવા જવું છે.
દીકરા, મારી જોડે ખાલી બસો રૂપિયા પડ્યા છે, એમાંય આખો દાડો કાઢવાનો છે.
તે મેં કઈ હજાર બે હજાર રૂપિયા નથી માગ્યા, ખાલી પચાસ રૂપિયા આપ, થઈ રહેશે.
પણ દીકરા, એમાંથી મારે ઘરનો સામાન લાવવાનો છે, એમાંય મારે ખૂટશે.
એ મારે કંઈ નથી જોવાનું, લાઈને છૂટા પૈસા આપને.
હા, આપું છું.
ખરેખર આ કેટલો નફ્ફટ દીકરો છે. એમના ઘરની પરિસ્થિતિ કેટલી ખરાબ છે, તો એના કંઈ કામ ધંધો કરે છે કે ના કંઈ સમજે છે. બિચારી માં આખો દિવસ કામ કરે છે અને છોકરો એના પૈસે જલસા કરે છે. હા, હવે તો મારે જ આનું કંઈ કરવું પડશે. કહું છું, સાંભળો છો? આ તમારો દીકરો આખો દિવસ રખડ્યા કરે છે, તો આને તમે કંઈ કહેતા કેમ નથી?
હવે શું કહું દીકરી, એના સિવાય મારું બીજું છે કોણ? અને એને કહેતા બીક એ લાગે છે, હું એને કંઈ કહું અને ખોટું સીધું કહી નાખે તો?
બસ, તમારી આ જ બીકથી તમારા માથે ચડી ગયો છે. પણ હવે તમે એની જરાય ચિંતા ના કરો. આને સીધો કરવા હું તમને સાથ આપીશ.
હે, શું વાત કરે છે દીકરી? તો તો તારા જેવો કોઈ ભગવાન નહીં.
અરે, એવું કંઈ ના હોય, તમે રો અહીંયા, હું જાઉં છું એની પાછળ પાછળ, અને જો મારી વાત માને તો હું એને સમજાવવાની કોશિશ કરીશ.
હા, જા દીકરી.
હા, ભલે.
ઓ કાકા, એક સિગરેટ આપજો. હા બોલ, શું થયું?
તારામાં કઈ લાજ શરમ છે કે નહીં?
લે, વાત તો તું એવી કરે છે કે પહેલાથી તું અહીંયા બેઠી હોય અને હું તારી બાજુમાં આવીને બેસી ગયો હોય.
ના ના, વાત એ નથી. વાત એમ છે કે તારે કઈ કામ ધંધો કરવો નહીં? માં બિચારી આખો દિવસ મજૂરી કરે, તું એમના પૈસાનો ધુમાડો કરે છે.
અબે, મારી મરજી, હું મારા મમ્મીના પૈસેથી જે કરું એ, તારે એનાથી શું લેવા દેવા? ચલ નીકળ અહીંયાથી.
શું કામ જાઉં? આ ગામનો વડલો છે અને અહીંયા બેસવાનો બધાનો હક છે.
હા, તે ચૂપચાપ બેસ, ખોટા ડબકા ના પૂર, ઓકે?
ખરેખર આ તો એકદમ નફ્ફટ છે. પ્રેમ નામની વસ્તુ જ છે નહીં આનામાં. હવે આને સમજાવવાનો કઈ રીતે?
અલ્યા એ, આ તો એ જ છોકરી છે જેને હું જોવા ગયો હતો.
જો, આ શહેરમાં મારું બહુ મોટું નામ છે અને તમારી દીકરીને ત્યાં કોઈ એટલે કોઈ તકલીફ નહીં પડે.
બોલ સીનુ, શું કહેવું છે તારું?
પપ્પા, હાલ મારે લગ્ન કરવાની કોઈ ઉતાવળ નથી, એટલે અમને કહી દો, ઈચ્છા થશે સામેથી કેવડાવશું.
વાંધો નહીં, અમે તમારી રાહ જોશું. ચાલો અશોક.
હા, હવે મને સમજાયું કે આને લગ્નની ઉતાવળ કેમ નથી. ચાલો તો એ.
અરે, તમે અહીંયા?
મને લગ્નની ના પાડીને તું આની સાથે બેઠી છે? બોલ, હવે ક્યારે ઈચ્છા છે તારી લગ્ન કરવાની?
સોરી, હાલ મારી લગ્ન કરવાની કોઈ ઈચ્છા નથી.
પણ મારી ઈચ્છા બહુ છે, જલ્દી હા પાડી દે ને.
અરે, આ શું કરે છે? હાથ છોડ મારો.
અરે ગભરાય છે કેમ? આજ નહીં તો કાલ કાયમ માટે હાથ મારા હાથમાં તો આવવાનો છે ને. અને એ, તું બેઠો બેઠો શું જોઈ રહ્યો છે? એ ઊભો કરો આને, કાઢો અહીંયાથી.
બજાર ફફડે એના પગલા તો પડે, બજાર ફફડે એના પગલા જો પડે, આ બંકાની હોમે જે કોઈ પડે, બંકો બંકો કહેવાય એનું નોમ ના લેવાય. એ ઠાકોર ઠાકોર કહેવાય એનું નોમ ના લેવાય. બંકો બંકો કહેવાય એનું નોમ.
એ તમે લોકો જાઓ, મારા ભાઈને બોલાવતા હો.
અરે અશ્વિન, હવે રહેવા દે, છટક અહીંયાથી.
એ ઊભો રે, ક્યાં જઈશ? આજે તો હું તને જીવતો નહીં મૂકું.
Thank you મારી મદદ કરવા માટે.
એ મેં કે તારી મદદ નથી કરી, એ લોકોએ મને છંછેડ્યો એટલે મેં એ લોકોને જોડ્યા છે. ચલ હવે છાની માની ઘરે જા.
કેમ, તારી સાથે રહું તો તને કઈ વાંધો છે?
વાંધો? આ એક વાંધો તો થઈ ગયો. જો તું મારી જોડે ના આવી હોત ને તો આવું કંઈ થાતો જ નહીં, સમજી?
હા, પણ હું તારી જોડે તને કઈ સમજાવવા માટે આવી છું. ચાલ, કોઈ સારી જગ્યાએ બેસીને કહું તને.
અશોક, કોણ હતો એ જેને તારા ઉપર હાથ ઉપાડ્યો?
ભાઈ, આપણે પેલા દિવસે છોકરી જોવા ગયા હતા ને, એનો પાડોશી હતો.
એવું છે એમ? ચલ, આજે તો એના હાથ પગ બધું નવરું કરી નાખું.
બોલ હવે શું કામ છે? કેમ સવારની મારી પાછળ હાથ ધોઈને પડી છે?
પહેલા તો તું મને એમ કે કે આ તારો સ્વભાવ કેમ ચીડચીડો છે?
એ તો બાળપણથી જ છે, તારે એનાથી કઈ લેવા દેવા? તારે વાત શું કરવાની છે એ કેને?
મારે તને એક જ વાત કહેવી છે કે તારા સ્વભાવને થોડો સુધારી નાખ અને ઘરમાં થોડું ધ્યાન આપ.
નહીં આપું, મારી મરજી. શું છે તારે?
અરે બાપા, આ તો કોઈ વાત સમજતો જ નથી. હવે શું કરવું આનું?
જુઓ ભાઈ, આજ છે એનું ઘર.
હે, બહાર નીકળ, આજે તો તારા ટુકડે ટુકડા કરી નાખીશ.
હા બોલો, શું થયું?
તારા દીકરાએ મારા ઉપર હાથ ઉપાડ્યો છે ને ભાઈ, આજે તો એને જીવતો ના મૂકતા.
નહીં, એ થોડો ના સમજુ છે, પ્લીઝ આવું કંઈ જ ના કરતા.
ઈચ્છા તો મારી એવી હતી કે તારા દીકરાને મોતને ઘાટ ઉતારી દઉં, પણ જો તું મારી એક વાત માનીશ તો હું તેને માફ કરી દઈશ.
હા હા બોલો, હું તમારી બધી જ વાત માનીશ.
તો સાંભળ.
નહીં, તમે એવું કંઈ જ ના કરતા, હું કાલે આવી જઈશ બસ.
હા સારું, અને જો કાલે ટાઈમસર ના આવીને તો હું અહીંયા આવી જઈશ. ચલો એ.
સારું થયું મારી દીકરીએ અમને ના પાડી દીધી. આ લોકો કેટલા હરામી છે.
જો તું આમ ને આમ તારું જીવન જીવીશ.
એ બસ બાબા બસ, આજે તો તે મારા દિમાગનો અઠ્ઠો કરી નાખ્યો. ચલજે હવે ચૂપચાપ ઘરે.
આની સાથે રહીને એટલી તો ખબર પડી ગઈ કે આ માણસ ખરાબ નથી, બસ આમાં સમજણ થોડીક ઓછી છે.
જો પેલું દેખાય ને એ તારું ઘર છે. ચૂપચાપ જતી રહે ઘરમાં અને કાલ સુધી બહાર દેખાતી નહીં. ઉપર.
માડી શું કરે છે? અરે, આને વળી શું થયું? કેમ ઊભી થઈને જતી રહી? હમ, લાગે છે કે આજ જબરજસ્તીથી પચાસ રૂપિયા લઈ ગયો એનું ખોટું લાગ્યું હશે. હમ, જવા દે. આજે તો પેલી કાગળીએ દિમાગ પકવી નાખ્યો. હવે શાંતિથી આરામ કરવા દે. મમ્મી, એ મમ્મી. હમ, અરે આટલા વેલા આ ક્યાં જતી રહી? હવે મને છૂટા પૈસા આપશે કોણ?
ખરેખર આના જેવો નફ્ફટ દીકરો આજ સુધી મેં ક્યાંય નથી જોયો.
પપ્પા, તમે એને જેવો સમજો છો એ એવો નથી, બસ ખાલી એનામાં થોડીક સમજણ ઓછી છે.
શું સમજણ ઓછી છે એને? પણ ખબર નથી હાલ એની મમ્મી ક્યાં છે.
કામે ગયા હશે, બીજે ક્યાં જાય?
નહીં સીનુ, તને ખબર નહીં ગઈકાલે શું થયું, તું સાંભળ. આવું થયું તું.
પપ્પા, તમે ઘરમાં જાઓ.
શું પણ થયું શું?
એ બધું પછી કહીશ, અત્યારે ઘરમાં જાઓ.
હા.
અરે, તું પાછી આવી ગઈ? શું છે?
પ્રેમનો રોગ મને લાગ્યો, જોગીડાનો જોગ જોને જાગ્યો, મેં ધૂળી તારા નામની કથા રે, ધૂળી તારા નામની.
અરે એ, આ તે શું કર્યું? મને કઈ અલગ જ ફિલિંગ થવા લાગી છે.
મેં તારામાં પ્રેમની ફિલિંગ જગાઈ એ સમજાવવા માટે કે તારા મમ્મી પણ તને ખૂબ જ પ્રેમ કરે છે. અરે, એ તને એમનો જીવ માને છે, પણ તે ક્યારેય એમની કદર જ નથી કરી. અને તને ખબર છે કે આજે તારા મમ્મી ક્યાં ગયા છે?
ભરતસિંહ.
શું સમજીને તમે મારી માં જોડે આવું કામ કરાવી રહ્યા છો? હે દીકરો ભલે ગમે તેટલો નફટ હોય, પણ જો કોઈ એની માં ઉપર નજર બગાડે તો એના હાડકા તોડતા જરાય વાર ના કરે.
એ ગૌ વટો તમને ખબર પડે, અમારાથી મોટા ભારે મળ્યા ઘેર ઘેર. પોતાના કામ પાવર હવ કોઈને કરે. પોતાના કામ પાવર હવ કોઈને કરે. પોતાના
શું થયું? થાઓ ઉભા, કોઈની તાકાત હોય તો કરો મારી મમ્મી સામે ઊંચી નજર.
ના દીકરા ના, હવે કોઈની તાકાત નથી કે મારા સામે જોવે.
માડી.
હૈયું રે એ માળો માં, તું તો દયાનો મીઠો દરિયો જો, પછી અમી વરસે આખડિયું માં, વરસે હાડી લીજો.
બસ મારા લાલ, હવે રડવાનું બંધ કર અને મને એ કહીશ કે આટલો બધો પ્રેમ તારામાં આવ્યો ક્યાંથી?
માં, આ શીનુએ આજે આપણા ઘરમાં લઈ જઈ.
એ એ ચૂપ સાલા ગાંડા, આવી વાત કરાય મમ્મીને?
હા, પણ હું તો બધું જ સમજી ગઈ. તમે બે જરાય ચિંતા ના કરો, તમારા બંનેનું ગોઠવી નાખીશું. બોલો, છે ને મંજૂર?
હા હા, અમને મંજૂર છે.
હા હા, અમને મંજૂર છે.
સારું ત્યારે ચલો હવે ઘરે.
તો મિત્રો, કેવી લાગી તમને આ મારી સ્ટોરી? અને હા, આપણે આ સ્ટોરીનો ટાઇટલ હતો નફ્ફટ દીકરો. તો આનો મિનિંગ એ જ હતો કે આજકાલના જમાનામાં ઘણા એવા દીકરા હોય છે કે ના ઘરનું વિચારે છે કે ના ઘરની પરિસ્થિતિ સમજે છે. તો એવા તમામે તમામ દીકરાઓને મારે એટલું જ કહેવું છે કે સમય વીતી જાય એ પહેલાં સુધરી જજો અને બધું સમજી જજો, નહીં તો આપણે આ સમજણનો ફાયદો બીજા કોઈને ઉઠાવતા જરાય એટલે જરાય વાર નહીં લાગે. જય માતાજી.